હલો.
હા, સીતારામ.
સીતારામ. મને છે ને વાપીથી નંબર મળ્યો તમારો, અનિલાબેન તમારી પાસેથી જીરાનું અરક અને ચૂર્ણ મંગાવે છે.
હા.
હા, તો મારે એ જોઈએ છે શરીર ઘટાડવા માટે.
ક્યાંથી બોલો તમે?
હું અંકલેશ્વરથી બોલું છું.
તો હું રાજકોટથી બોલું છું. આ મારો વોટ્સઅપ નંબર છે.
હા.
આની અંદર તમારું નામ, નંબર, એડ્રેસ મને વ્યવસ્થિત મોકલી દો.
હા.
અને આ જ નંબરમાં ગૂગલ પે, ફોનપેથી સત્તરસો રૂપિયા નાખવાના છે.
અચ્છા, એટલે કેટલાનું છે આપણે જીરાનું?
ચારસો રૂપિયાનું પાવડર છે અને તેરસો રૂપિયાનું જીરાનું અર્ક છે.
હા. અચ્છા, તો એ કેટલો ટાઈમ ચાલે?
આ એક મહિનો ચાલશે.
અચ્છા, તો કેવી રીતના પીવાનું એવું કંઈ તમે કહો તો ખબર પડે.
સવારે ઉઠી અને વાસી મોઢે જીરાનું અર્ક પીવાનું હોય વીસ એમએલ.
હમ.
એક ગરમ પાણીનો ગ્લાસ લેવાનો, એમાં વીસ એમએલ નાખી અને પીવાનું. એક કલાક સુધી કાંઈ ખાવા પીવાનું નહીં. કલાક પછી ભર પેટ નાસ્તો કરવાનો. બપોરે વ્યવસ્થિત જમવાનું, સાંજે છ વાગ્યા પહેલા જમી લેવાનું.
તો આ જે અરગવાળું પાણી તમે વીસ એમએલ કીધું એટલે એક ગ્લાસ પીવાનું કે બે ગ્લાસ?
એક ગ્લાસ ગરમ પાણીનો લેવાનો અને એમાં વીસ એમએલ ઈ પાણી નાખવાનું, મોકલાવું નહીં, અને પીવાનું.
હમ. ઓકે. અચ્છા.
અને રાત્રે જમી અને દોઢ કલાક પછી, એટલે છ વાગ્યા પહેલા જમી લેવાનું અને દોઢ કલાક પછી બે ચમચી પાવડર પીવાનો.
અને ચૂર્ણ? હમ. અચ્છા, ઓકે. તો આનું કે
સવારે અર્ક અને રાત્રે પાવડર.
હમ હમ આનાથી કેટલા કિલો ઘટે એમ અંદાજો?
ફિક્સ ન હોય, એ બધાને અલગ અલગ ઘટતું હોય. ઓલા બેનને કેટલું ઘટ્યું છે?
એ બેન ડાયટિંગ ને બધું ભેગું કરે છે તો એમ કહેતા હતા એક મહિનામાં એમનું સાડા સાત કિલો ઘટ્યું.
આ તો ઘટે જ છે બધાને એવી રીતે.
અચ્છા. એમ તો મારું બોડી
બે કિલો થી લઈ અને સાત આઠ કિલો સુધી ઘટતું હોય, બરોબર?
ઓકે.
અને ડાયટિંગ ને એવું કરો તો બેનને સાડા સાત કિલો ઘટ્યું, એમ બધાયને અલગ અલગ ઘટે, સમજાણું?
હમ.
પછી તમે જેટલી કાળજી રાખો એટલું વધારે ઘટે.
બરોબર. અચ્છા, તો આ ઉપવાસમાં પીવાય ખરું?
હા, પીવાય, નેચરલ જ આવે છે.
અચ્છા, હા, તો આ તમારો વોટ્સઅપ નંબર, મારું એડ્રેસ અને મારો ફોન નંબર ને એ જ મોકલાવાનું રહેશે ને?
એડ્રેસ વ્યવસ્થિત, તમારું નામ અને નંબર અને ગૂગલ પે થી સત્તરસો રૂપિયાનું પેમેન્ટ કરી અને સ્ક્રીનશોટ મોકલવાનો.
ઓકે. તો તમે સ્કેનર મને વોટ્સઅપ પર મોકલશો તો તમને મેસેજ કરીશ.
હા, મોકલી દઉં. આ એડ્રેસ નાખો, મોકલું, હાલો.
હા, તો હું તમને અડધો કલાકમાં છે ને મારું એડ્રેસ અને બધું ફોન નંબર ને મોકલું છું.
ઓકે
તો હા ને, તમે સ્કેનર મોકલજો મને. તો આ કેટલા દિવસમાં આવી જશે અંકલેશ્વર એટલે ગુજરાતમાં જ?
ઓકે ઓકે. ત્રણ દિવસે આવે, ત્રણ દિવસે.
ત્રણ દિવસમાં ને?
હા.
શનિ રવિ છે એટલે સોમવારે આવી જશે?
હા, સોમવારે આવે અથવા મંગળવારે આવે.
બરોબર.
એ સીતારામ.
હા, સારું સારું, હા. હા, સારું.